ધાનેરા તાલુકાના શેરા ગામમાં આજે આસ્થા અને ભક્તિનો અનેરો સંગમ જોવા મળ્યો છે. છેલ્લા ત્રણ દિવસથી ચાલી રહેલા શ્રી સધી માતાજી, મેલડી માતાજી અને ગોગા મહારાજની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની આજે ભવ્ય પૂર્ણાહુતિ થઈ છે. શેરા ગામના લેબોસ ફાર્મ હાઉસ ખાતે ત્રિદિવસીય ધાર્મિક મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. છેલ્લા ત્રણ દિવસથી અહીં હવન અને શોભાયાત્રા જેવા ધાર્મિક કાર્યક્રમોનું આયોજન થયું હતું અને આજે શુભ મુહૂર્તમાં એક જ મંદિરમાં આ ત્રણ અલગ અલગ મૂર્તિઓની સ્થાપના કરવામાં આવી હતી. ત્રણ દિવસથી ચાલેલા આ હવનની પૂર્ણાહુતિ સમયે સમગ્ર માહોલ ભક્તિમય બની ગયો હતો. આ પવિત્ર પ્રસંગે ધાનેરા મત વિસ્તારના ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ અને પૂર્વ ધારાસભ્ય જોઈતાભાઈ પટેલ સહિતના રાજકીય આગેવાનોએ હાજરી આપી હતી. આસપાસના ગામોમાંથી પણ હજારોની સંખ્યામાં માઈ ભક્તોએ પ્રાણ પ્રતિષ્ઠા સમયે દર્શન કરી ધન્યતા પ્રાપ્ત કરી હતી. આ ધાર્મિક પ્રસંગની ઉજવણી અંતે ભક્તો માટે ભોજન પ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. શેરા ગામમાં આજે માતાજી અને મહારાજના સાનિધ્યમાં ભક્તિ, આસ્થા અને ધાર્મિક ઉત્સવનો ત્રિવેણી સંગમ જોવા મળ્યો હતો.